ત્રણ. એક જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવું. સંભવતઃ આજના જીવનમાં આપણને નડતો સૌથી મોટો અવરોધ આ છે, કારણ કે ટેકનોલોજીની સાથે સાથે જીવનમાં આવતી ખલેલ પણ વધવા પામી છે. ઈમેલ લખતા લખતા આપણે યુટ્યુબનો કોઈ વીડિયો સાંભળી રહ્યા છીએ ત્યાં જ અચાનક ચેટિંગમાં કોઈ સંદેશો આવે છે અને આપણે તેનો જવાબ આપીએ છીએ. એ પતે છે ત્યાં જ ખિસ્સામાં રહેલો મોબાઈલ વાગવા માંડે છે. એનો જવાબ આપીને આપણે પાછા આપણા કોમ્પ્યુટર પાસે આવીએ છીએ અને ફેસબુક ખોલીને બેસી જઈએ છીએ. ત્રીસ મિનિટ ક્યારે વીતી જાય છે એ ખબર પણ પડતી નથી અને પછી આપણે ઈમેલમાં શું લખી રહ્યા હતા એ પણ આપણે ભૂલી જઈએ છીએ. ઘણીવાર જમતા જમતા આપણે કોઈ મૂવી ચાલુ કરીએ છીએ ત્યારે પણ એમ જ થાય છે. છેલ્લા કોળિયા સુધી આપણને ભોજનના સ્વાદને માણવાનો તો વિચાર આવતો જ નથી. આપણે મોટા ભાગે એમ જ વિચારીએ છીએ કે એક સાથે એકથી વધારે કામ કરવાથી આપણો સમય બચશે, પરંતુ વૈજ્ઞાનિક અભ્યાસ તો એમ જ બતાવે છે કે પરિણામ તેનાથી ઊલટું જ આવે છે. જે લોકો પોતાને એક સાથે એકથી વધારે કામ કરવામાં હોશિયાર કહેતા હોય છે તેમની ઉત્પાદકતા પણ ઓછી જ હોય છે. વાસ્તવમાં તેમની ઉત્પાદકતા સૌથી ઓછી જ હોવાની સંભાવના ઘણી વધારે હોય છે. આપણું મગજ એક સાથે અઢળક માહિતી લઈ શકે છે, પરંતુ એક સાથે વિચાર તો તેમાંથી અમુક ડઝન વસ્તુઓ પર જ કરી શકે છે. જ્યારે આપણે એક સાથે ઘણા કામ કરવાનો દાવો કરતા હોઈએ છીએ ત્યારે વાસ્તવમાં તો આપણે વારાફરતી એક પછી એક કામ કરતા હોઈએ છીએ અને એક કામ પરથી બીજા કામ પર કૂદતા રહેતા હોઈએ છીએ. દુર્ભાગ્યે આપણે એક સાથે ઘણા કામ કરી શકતા સુપર કોમ્પ્યુટર્સ જેવા નથી, માટે આપણે કોઈ એક કામ સારી રીતે કરવાને બદલે આપણી તમામ ઊર્જા એક કામ પરથી બીજા કામ પર કૂદવામાં જ વેડફી નાખતા હોઈએ છીએ. એટલે પ્રવાહ પામવા અને તેમાં પ્રવેશવા માટે ગમે તેમ એક કામ પર જ ધ્યાન કેન્દ્રિત કરવું સૌથી મહત્વનો મુદ્દો છે. મિહાલીના મત અનુસાર કોઈ પણ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે આપણને બે વસ્તુઓની આવશ્યકતા પડે છે. એક. ખલેલમુક્ત વાતાવરણ. બે. દરેક ક્ષણે આપણે જે કરી રહ્યા હોઈએ તેની પર સ્વનિયંત્રણ. જો આપણે ટેકનોલોજીને કંટ્રોલ કરી શકતા હોઈએ તો એ ઉત્તમ વસ્તુ છે, પરંતુ જો એ આપણી નિયંત્રણ જો એ આપણી પર નિયંત્રણ મેળવી લે તો એ એટલી જ ઉપયોગી થઈ શકતી નથી. ઉદાહરણ તરીકે તમારે કોઈ સંશોધન પત્ર લખવાનો છે એટલે કે તમે કોમ્પ્યુટર સામે બેસીને જરૂરી માહિતી શોધવા માટે ગૂગલ વાપરશો, પરંતુ જો તમે સ્વનિયંત્રણ નહીં ધરાવતા હોવ તો થોડાક સમયમાં તો તમે સંશોધન પત્ર લખવાને બદલે ઇન્ટરનેટ સર્ફિંગ કરવા માંડશો. એવું બને તો એમ કહી શકાય કે ગૂગલ અને ટેકનોલોજીએ તમારી ઉપર નિયંત્રણ મેળવી લીધું છે અને તે તમને તમારા પ્રવાહથી દૂર લઈ જઈ રહ્યા છે.
વૈજ્ઞાનિક રીતે પણ એવું સાબિત થઈ ચૂક્યું છે કે જો આપણે આપણા મગજને વારાફરતી એકથી વધારે કામોમાં વહેંચી રાખીશું તો આપણો સમય વેડફાશે, ભૂલોનું પ્રમાણ વધશે અને આપણે જે કંઈ પણ કરી રહ્યા હોઈશું એમાંથી બહુ ઓછું આપણને યાદ રહેશે. સ્ટેનફોર્ડ યુનિવર્સિટીના ક્લિફોર્ડ ઇવાનાસ દ્વારા કરવામાં આવેલા ઘણા અભ્યાસોના અંતે તેમણે તારવ્યું કે આપણી પેઢી મલ્ટિટાસ્કિંગ નામની મહામારીથી પીડાઈ રહી છે. આવા એક અભ્યાસમાં હજારો વિદ્યાર્થીઓના વર્તનનું વિશ્લેષણ કરવામાં આવ્યું. તેઓ એક સાથે કેટલી વસ્તુઓ કરી રહ્યા છે તેને આધારે તેમને અલગ અલગ સમૂહમાં વહેંચી દેવામાં આવ્યા. જે વિદ્યાર્થીઓને એક સાથે એકથી વધારે કામ કરવાની મલ્ટિટાસ્કિંગની આદત પડી ગઈ છે તેઓ એક સાથે ચાર કામ કરવાના પ્રયત્ન કરતા રહે છે. ઉદાહરણ તરીકે વાંચતી વખતે નોંધ કરવી, પોડકાસ્ટ સાંભળતા જવો, સ્માર્ટફોન પર આવેલા મેસેજનો જવાબ આપવો અને ટ્વિટર પર જોતા રહેવું. દરેક સમૂહના વિદ્યાર્થીઓને ઘણા બધા લાલ અને વાદળી રંગના તીરવાળું એક ચિત્ર બતાવવામાં આવ્યું હતું. તેનો હેતુ એ હતો કે વિદ્યાર્થીઓ તેમાંથી લાલ રંગના તીરની સંખ્યા ગણે. શરૂઆતમાં તો બધા જ વિદ્યાર્થીઓએ સાચો ઉત્તર આપ્યો. તેમાં તેમને મુશ્કેલી પડી નહીં. જેમ જેમ વાદળી તીરની સંખ્યા વધતી ગઈ, લાલ તીરની સંખ્યા તો એટલી જ રહી હતી, માત્ર તેમના સ્થાન જ બદલાતા હતા. તેમ જ મલ્ટિટાસ્કિંગ કરતા વિદ્યાર્થીઓને નિશ્ચિત સમયમાં લાલ તીરની સંખ્યા ગણવામાં મુશ્કેલી પડતી ગઈ. તેની સરખામણીમાં મલ્ટિટાસ્કિંગ ન કરવા ટેવાયેલા વિદ્યાર્થીઓને ઓછી તકલીફ પડી. તેનું એક જ સરળ કારણ હતું કે એ મલ્ટિટાસ્કિંગ કરનારા વિદ્યાર્થીઓની એકાગ્રતા વાદળી તીરથી ભંગ પામતી હતી. તેમના મગજ તમામ પ્રકારની વસ્તુઓ પર ધ્યાન આપવા માટે ટેવાયેલા હતા, પછી ભલેને તે વસ્તુઓ મહત્વની હોય કે ન હોય. જ્યારે મલ્ટિટાસ્કિંગ ન કરનારા વિદ્યાર્થીઓ મગજની એકાગ્રતા કેળવવા માટે ટેવાયેલા હતા એટલે તેઓ વાદળી તીરને અવગણીને માત્ર લાલ તીર પર જ ધ્યાન કેન્દ્રિત કરી શકતા હતા. અન્ય અભ્યાસમાં પણ એમ જ જાણવા મળ્યું છે કે એક સાથે એકથી વધારે વસ્તુઓ કરવાથી આપણી ઉત્પાદકતામાં ઓછામાં ઓછો સાઈઠ ટકા જેટલો ઘટાડો આવે છે અને આપણો આઈક્યુ પણ દસ અંક જેટલો ઘટે છે. Swedish Council for Working Life and Social Research દ્વારા જેનો ખર્ચ ઉઠાવવામાં આવ્યો હતો તેવા એક અભ્યાસમાં જેમની ઉંમર વીસથી ચોવીસ વર્ષ વચ્ચેની હોય અને જેમને સ્માર્ટફોનનું વળગણ હોય તેવા ચાર હજારથી પણ વધુ યુવાનોનો સમાવેશ કરવામાં આવ્યો હતો. તેમના અભ્યાસથી એમ જાણવા મળ્યું હતું કે તેમને ઊંઘ ઓછી આવે છે, શાળામાં બધા સાથે તેઓ સરળતાથી હળીમળી શકતા નથી અને તેમનામાં ડિપ્રેશનના ચિહ્નો વધારે જણાતા હોય છે. એક સમયે એક કામ કરનારા પ્રવાહ ફ્લો સાથે જોડાવાની સંભાવના વધુ, મલ્ટિટાસ્કિંગ પ્રવાહ સાથે જોડાવું અશક્ય.
એક સમયે એક કામ કરનારાની વધુ ઉત્પાદકતા, યાદ રહેવાની સંભાવના વધારે, ભૂલો થવાની સંભાવના ઓછી, હાથમાં રહેલું કામ શાંતિ અને નિયંત્રણપૂર્વક કરી શકે છે, આપણી આસપાસના લોકો પ્રત્યે આપણે વધારે સભાન અને માયાળુ બનીએ છીએ, સર્જનાત્મકતા વધારે છે. જ્યારે મલ્ટિટાસ્કિંગ કરતા લોકો પ્રવાહ સાથે જોડાવું અશક્ય છે, સાઈઠ ટકા જેટલી ઓછી ઉત્પાદકતા, પણ એવું દેખાતું હોતું નથી, યાદ રાખવું ઘણું અઘરું પડે છે, ભૂલો થવાની સંભાવના વધારે, આપણે નિયંત્રણ ખોઈ બેઠા છીએ અને કામ કરવાની પર નિયંત્રણ કામ આપણી ઉપર નિયંત્રણ મેળવી રહ્યું છે એમ લાગવાથી તણાવ વધે છે. આપણને વળગણને કારણે આપણે આપણી આસપાસના લોકોને દુઃખી કરી કરીએ છીએ અને સતત ફોન અને સોશિયલ મીડિયા ચેક કરતા રહીએ છીએ, સર્જનાત્મકતા ઘટાડે છે. આપણને પ્રવાહથી દૂર રાખતી આ મહામારીથી બચવા આપણે શું કરી શકીએ? એક જ કામ પર ધ્યાન કેન્દ્રિત કરવાની તાલીમ આપણે આપણા મગજને કઈ રીતે આપી શકીએ? અહીં એવા થોડાક ઉપાય બતાવ્યા છે કે જેને અનુસરીને તમારા માટે ખલેલવિહીન જગ્યા બનાવી શકો છો અને એ અને સમય ફાળવી શકો છો, જેના પરિણામે પ્રવાહમાં પહોંચવાની આપણી સંભાવના વધે છે અને આપણે આપણા ઇકીગાઈના સંપર્કમાં રહી શકીએ છીએ. તમે જાગો પછીના એક કલાક દરમિયાન અને સૂતા પહેલાંના એક કલાક દરમિયાન કોઈ પણ પ્રકારની સ્ક્રીન સામે જોશો નહીં. પ્રવાહના કાંઠે પહોંચ્યા પહેલાં જ તમારો ફોન બંધ કરી દો. એ સમયગાળામાં તમે જે કામ કરવાનું નક્કી કર્યું છે તેનાથી વધારે મહત્વનું કશું જ નથી. જો એમ કરવું વધારે પડતું લાગતું હોય તો ફોનમાં do not ડિસ્ટર્બનો વિકલ્પ શરૂ કરો કે જેથી માત્ર તમારા અત્યંત સમીપના લોકો જ આપાતકાલીન પરિસ્થિતિમાં તમારો સંપર્ક કરી શકે. સપ્તાહમાં એક દિવસ, સંભવતઃ શનિવાર કે રવિવાર, ટેકનોલોજીનો ઉપવાસનો રાખો કે જેમાં વાઈફાઈ વિનાનું ઈ-રીડર કે એમપી થ્રી પ્લેયરનો અપવાદ રાખી શકો. વાઈફાઈ વિનાના કાફેમાં જાઓ. દિવસમાં માત્ર એક કે બે વાર જ ઈમેલના જવાબ આપો. પોમોડોરો ટેકનિકનો ઉપયોગ કરો. એક કિચન ટાઈમર લઈ આવો, તેમાંથી અમુક તો પોમોડોરો એટલે કે ટમેટાં જેવા પણ દેખાતા હશે, અને એ ટાઈમરના સમય જેટલું એક જ કામ પર ધ્યાન આપો. પોમોડોરો ટેકનિકમાં પચીસ મિનિટ કામ અને પાંચ મિનિટ આરામ એવી પદ્ધતિ હોય છે, પરંતુ તમે પચાસ મિનિટ કામ અને દસ મિનિટ આરામ લેખે પણ ગોઠવી શકો છો. તમને જે રીતે અનુકૂળ આવે તે રીતે ગોઠવો, પરંતુ સૌથી મહત્વની વાત તો એ છે કે ગોઠવણી અનુસાર એકાગ્રતાપૂર્વક કામ કરો. તમારા કામની શરૂઆત તમને ગમતા હોય એવા દૈનિક કામથી જ કરો અને દિવસના અંતે પોતાની જાતને શાબાશી આપવા કોઈ ઇનામ પણ આપો. જ્યારે પણ ખલેલ પહોંચે ત્યારે તમારા મગજને પાછી એકાગ્રતા કેળવવાની તાલીમ આપો. એકાગ્રતા અને ધ્યાન ધરવાનો અભ્યાસ કરો. ચાલવા કે તરવા જાવ અને તમારી એકાગ્રતા વધારવા જે પણ કામ લાગે તે બધું જ કરો.
એવી જગ્યાએ કામ કરો કે જ્યાં તમને ખલેલ પહોંચે નહીં. જો તમારા ઘરે એ શક્ય ન હોય તો કોઈ પુસ્તકાલય કે કાફે કે પછી કામને અનુરૂપ અન્ય કોઈ જગ્યાએ જાઓ અને જો તમને તે જગ્યાએ ખલેલ પહોંચતી હોય તો યોગ્ય જગ્યાની શોધ ચાલુ જ રાખો. તમારા બધા જ કામને અલગ અલગ સમૂહમાં વહેંચી નાખો અને દરેક સમૂહ માટે ચોક્કસ જગ્યા અને સમય નક્કી કરો. ઉદાહરણ તરીકે, તમે જો કોઈ સામયિક માટે લેખ લખતા હોવ તો તેના માટેનું સંશોધન અને મુદ્દા ટપકવાનું તમે સવારે ઘરમાં કરો, બપોરે પુસ્તકાલયમાં જઈને લખો અને રાત્રે સોફા પર આડા પડીને નિરાંતે તેનું સંપાદન કરો. જે કામ રોજેરોજ કરવાના કરવાના આવે છે, જેમ કે ઇનવોઇસ મોકલવાના કે ફોન કરવાના, તે બધા એકસાથે એક જ સમયે પતાવી નાખો. પ્રવાહ ફ્લોના લાભ: કેન્દ્રિત મગજ, વર્તમાનના વિચારો, ચિંતામુક્ત મગજ, સમય ક્યાં વહી જાય છે તે ખબર જ નથી પડતી. ખલેલના ગેરલાભ: ભટકતું મગજ, ભૂતકાળ અને ભવિષ્યના વિચારો, દૈનિક જીવન અને આસપાસના લોકોની ખલેલથી વિચાર ભંગ અને દરેક ક્ષણ યુગ જેવી લાગે છે. પ્રવાહના બીજા લાભ એ છે બધું નિયંત્રણમાં હોવાની લાગણી થાય છે. આપણે સંપૂર્ણ તૈયારી કરીએ છીએ. કોઈ પણ ક્ષણે શું કરતા હોવા જોઈએ તેની માહિતી આપણને હોય છે. આપણું મગજ એકદમ સ્પષ્ટ હોય છે અને વિચારોના પ્રવાહમાં આવતા કોઈ પણ અવરોધને આપણે અતિક્રમી જઈએ છીએ. એ આનંદદાયક હોય છે. આપણો અહમ ઓગળે છે. આપણે કોઈ કામ કે પ્રવૃત્તિનું નિયંત્રણ કરનારા નહીં પરંતુ તે કરનારા બનીએ છીએ અને કામ આપણને દોરવણી આપે છે. એની સામે જો ખલેલથી થતા પરિણામો કેવા હોય છે? આપણે નિયંત્રણ ખોઈ બેસીએ છીએ અને હાથ પરનું કામ પૂરું કરી શકતા નથી કે અન્ય કામ કે લોકો આપણને આપણા મૂળથી કામથી દૂર જ રાખે છે. આપણે તૈયારી વિના જ કામ કરતા રહીએ છીએ. આપણે અવારનવાર મૂંઝાઈ જઈએ છીએ અને શું કરવું તે જાણતા હોતા નથી. આપણા મનમાં જાતભાતની શંકાઓ ઉત્પન્ન થયા કરે છે. ચિંતા અને આત્મગૌરવનો અભાવ પણ હોય છે. એ નીરસ અને થકવી નાખનારું છે. સતત આત્મવિવેચના ચાલતી રહે છે. આપણો અહમ સતત આપણું નિરીક્ષણ કરતો રહે છે અને આપણે નિરાશા અનુભવીએ છીએ. જાપાનમાં પ્રવાહ ફ્લો: તકુમીઓ, ઇજનેરો, પ્રતિભાસંપન્ન લોકો અને ઓતાકુઓ. તકુમીઓ કલાકારો, ઇજનેરો, આવિષ્કારકો અને ઓતાકુઓ જાપાન શૈલીમાં એનિમેટેડ મૂવી અને કોમિક્સના સર્જનારા. લોકોમાં શું સમાનતા છે? તે બધા પોતાના ઇકીગાઈના પ્રવાહમાં વહેંચવાનું મહત્વ જાણે છે.
જાપાનના લોકો વિશેની એક સર્વવિદિત માન્યતા એવી છે કે તેઓ અત્યંત સમર્પિત અને મહેનતુ લોકો છે. જોકે અમુક જાપાની લોકો તો એમ પણ કહેશે કે તેઓ કરી રહ્યા હોય એથી પણ કંઈક વધારે મહેનત દેખાતી હોય છે. જોકે કોઈ પણ કામમાં ડૂબી જવાની તેમની ક્ષમતા અંગે કોઈ સમસ્યાનું સમાધાન શોધવા માટે તેમના ખંત પર જરા પણ શંકા કરવા જેવી નથી. જાપાની ભાષા શીખનાર માણસને પ્રારંભમાં જ એક શબ્દ શીખવવામાં આવે છે ગનબરુ, જેનો અર્થ થાય છે ખંત અથવા મક્કમતાથી પોતાના શ્રેષ્ઠ પ્રયત્ન કરતા રહેવું. જાપાનના લોકો સામાન્ય કામને પણ અવારનવાર વળગણ જેટલી તીવ્રતાથી કરતા જોવા મળે છે અને આ વાત જાપાનના જીવનના પ્રત્યેક તબક્કે જોવા મળે છે. ત્યાં નિવૃત્ત થયેલા લોકો નગાનો પર્વતો પર આવેલા ચોખાના ખેતરોની સંભાળ લેતા હોય કે કોનબીની નામે ઓળખાતી દૈનિક જરૂરિયાતની દુકાનો પર શનિ-રવિ કામ કરતા વિદ્યાર્થીઓ હોય, બધા જ લોકો ખંતથી પોતાનું કામ કરતા રહે છે. જો તમે જાપાન જાવ તો દરેક કામ ચીવટથી કરવાનો તેમનો આગ્રહ તમને દરેક ડગલે અનુભવાશે. નાહા, કનઝાવા કે ક્યોટોમાં હાથથી બનાવેલી વસ્તુઓનું વેચાણ કરતી એકાદી દુકાનમાં પ્રવેશી જુઓ, તમને તરત જ ખ્યાલ આવશે કે જાપાનની હાથથી બનતી પારંપરિક વસ્તુઓનો ખજાનો છે. પારંપરિક કામગીરી અને તકનીકો જાળવી રાખીને આધુનિક તકનીકોનો આવિષ્કાર કરતા રહેવામાં જાપાની લોકો અત્યંત કુશળ છે.